સુરતમાં મુસાફિર હું યારો અભિયાન પચીસ વર્ષથી રસ્તે રજડતા વૃદ્ધનું પરિવાર સાથે આ રીતે થયું મિલન સુરતમાં ખાકી વર્દીની પાછળ છુપાયેલી માનવતાના અનેક વખત દર્શન થતા હોય ત્યારે સુરતમાં ડીસીપી ઝોન ત્રણમાં ચાલતા મુસાફિર હું યારો અભિયાનને વધુ એક સફળતા મળી છે પચીસ વર્ષથી પોતાના ઘરેથી નીકળી જઈને સુરતના રસ્તા ઉપર રજડતા વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું છે સુરતમાં ડીસીપી ઝોન ત્રણની ટીમ સરાહનીય કામગીરી સાથે સામે આવી છે મુસાફિર હો યારો અભિયાન અંતર્ગત અનેક રસ્તે રજડતા લોકોનું તેઓના પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું છે ત્યારે મૈદરપુરા વિસ્તારમાં બ્રિજ નીચે રહીને જીવન ગુજારતા બાસઠ વર્ષ વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરાવતા હર્ષાશ્રયો જોવા મળ્યા હતા પચીસ વર્ષ અગાઉ સાંગલીથી સુરત આવેલ વૃદ્ધની સારવાર કરાવી તેઓનું કાઉન્સેલિંગ કરાવાયું હતું કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ જાણો છો કે એમ સુરત શહેરમાં ઝોન થ્રીની ટીમ દ્વારા એક અભિયાન કર્યું હતું જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો જેમાં જે જે વિસ્તાર વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે તો અહીંયા રસ્તે રજાતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે તો પોલીસ પોતાની જે રૂટિન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ દોડાવી આપતા હોય છે અને એ કર્યા પછી અમે એમને ફેમિલી બધી વિગતો મેળવતા હોય છે એની પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલીથી જો એ વિખુટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતા વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે એમને એમના ફેમિલી અમે પરત કરેલા છે પરંતુ આજે એક બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની ઘણા વખત થી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે લાકડીના સહારે ચાલતા હતા તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલા અ પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી એમને નવડાવી દોડાવીને સ્વચ્છ કપડા પહેરાવ્યા અને એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલીથી સુરત આવેલા હતા પચીસ એક વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા ખાલી અમારી પાસે એ સાંગલી ના છે એટલી જ માહિતી હતી પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશન ની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક કરેલો હતો અને એમને ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા એ અમારા ફાધર જ છે અને એમનો ફેમિલીનો કોન્ટેક્ટ થતા આજે એમનો દીકરો જે

આપ જાણો છો અત્યારે ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીક ની અંદર અમે એના પરિવારને શોધવામાં સફળતા મેળવી હતી અને એક એક વીક ની અંદર એનું પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ થેન્ક યુ